તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સવારના 7:30 વાગ્યા ને અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને મારો દ્વારકાવાળો હવની મનોકામના પૂરી પૂરી કરે એવી પ્રાર્થના. તો જય દ્વારકાધીશ. તો વ્લોગમાં બનાવી રહેજો, આગળના કટ તમને બતાવીશ. ફાઇનલી ગાઈઝ, અમે ભેંસો લઈને આવ્યા ને તળાવમાં નાખી પાણી પીવા, જોઈ લો. અને પાણી પીરવાય કે પેલું બાદ નીકળશી ભાઈ જઈએ ચારવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને પેલું છે અમારા પાણીનું ટોકું. તો ફાઇનલી ગાઈઝ, તળાવમાં પાણી પીને ભેંસું નીકળી ગઈ ને હવે જઈએ ચારવા. તો મિત્રો, આજે જન્માષ્ટમી છે, તો અમારા ગામમાં મટકી ફોડવાનો કાર્યક્રમ રાખેલો મહાદેવના મંદિરે. તો વ્લોગમાં બને રહેજો, અમે ત્યાં જઈને તમને બતાવીશું. અને ફૂલ વરસાદ ચાલુ અમારા ગણવાળા ગામમાં, જોઈ લો. તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. તો આપણે મહાદેવના મંદિરે જઈને મળીએ. ગણવાળામાં ભારે વરસાદ. વરસાદ હાલ રહી ગયો, જોઈ લો. વરસાદ પોણી પોણી કરી નાખ્યું. વરસાદ ચાલુ રહેતો નહીં. અને આઠમના દિવસે વરસાદ આવ્યો. અમે મહાદેવના મંદિર આવ્યા ને વરસાદ હજુ ફૂલ ચાલુ, જોઈ લો. જોઈ શકો છો, વરસાદ હજી ફૂલ ચાલુ હોય. મટકી ફોડવાનું આયોજન રાખ્યું હોય.